સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું ટેસ્ટી એવો પાવ રગડો, જે જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો રગડો આજે આપણે બનાવીને તૈયાર કરીશું. જો આજનો વીડિયો તમને પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આજની રેસીપી કેવી લાગી.
તો અહીંયા પાવ રગડો બનાવવા માટે 1 કપ જેટલા મેં સૂકા વટાણાને સવારે પલાળી દીધા હતા અને અહીંયા મેં ગરમ પાણીમાં પલાળ્યા હતા. તો વટાણા એકદમ સરસ રીતે આપણા પલળી ગયા છે. આ રીતે પ્રેસ કરશો તો વટાણું એકદમ ભાંગી જાય છે. તો હવે એને આપણે બાફી લેવાના છે. તો અહીંયા મેં 2થી 3 પાણી નથી ધોઈ લીધા હતા, તો એ પાણી આપણે કુકરમાં એડ કરી લઈશું વટાણા સાથે જ તે. તો અહીંયા મેં 3 બટેકાને છાલ ઉતારીને મોટી સાઇઝમાં કટ કરી લીધા છે. એ પણ આપણે વટાણા સાથે જ બાફવામાં એડ કરી લઈશું અને વટાણા અને બટેટા ડૂબે એટલું આપણે થોડુંક ઉપરથી પાણી એડ કરીશું. તો અહીંયા મેં થોડુંક 1 ગ્લાસ જેટલું બીજું પાણી એડ કરી લીધું છે. તો હવે તેમાં અડધી ચમચી હળદર અને વટાણા અને બટેટાના ભાગનું આપણે અત્યારે જ મીઠું એડ કરી લઈશું. તો હળદર અને મીઠું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને એને ઢાંકણ ઢાંકીને આપણે 2 સીટી કરી લેવાની છે. તો કુકરને આપણે ગેસ ઉપર ચડાવીને એની 2 સીટી કરી લેવાની છે. તો 2 સીટી થઈ ગઈ છે અને બટેટા અને વટાણા આપણું સરસ રીતે ચડી ગયું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ચડી ગયું છે. તો હવે બટેટાને આપણે થોડાક મેશ કરી લઈશું. તો ચમચાની મદદથી આપણે બટેટાને થોડાક મેશ કરી લઈશું. એકદમ ઝીણા મેશ નથી કરવાના, થોડાક આખા પાખા જ આપણે એને રહેવા દેવાના છે. તો બટેટાને આપણે થોડાક મેશ કરી લીધા છે. કંઈક આ રીતનું આપણે મિશ્રણ તૈયાર કર્યું છે. તો હવે એમાં જોઈતા પ્રમાણમાં આપણે પાણી એડ કરીશું. તો અહીંયા હું જોઈતા પ્રમાણમાં પાણી એડ કરીશ. અહીંયા તમારે રગડો જેટલો જાડો પાતળો રાખવો હોય એ પ્રમાણે પાણી એડ કરી રાખવાનું. તો અહીંયા હું એકદમ પાતળો જ રગડો રાખીશ, જેથી કરીને પાવ રગડામાં એકદમ સરસ રીતે રગડો આપણો પાવમાં ઉતરી જાય. તો આ રીતનું મેં રાખ્યું છે. તો હવે વઘાર માટે મેં અહીંયા કડાઈમાં મોટી 2 ચમચી જેટલું તેલ એડ કરી લઉં છું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. જીરું સંતળાઈ જાય એટલે એમાં ચપટેક આપણે હિંગ એડ કરીશું અને 2 તીખા મરચાં એડ કરી લઈશું. લસણ અને આદુની પેસ્ટ એડ કરીશું અડધી ચમચી જેટલી. એનો સ્વાદ અહીંયા ખૂબ જ સરસ આવશે. તો સરસ રીતે આપણે એને તેલમાં મિક્સ કરી લઈશું. મિક્સ કરીને એની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે અડધી મિનિટ માટે એને સાંતળી લઈશું. હવે એમાં 2 કાપેલી ડુંગળી એડ કરી લઈશું. અહીંયા 2 ડુંગળીની મેં ઝીણી કટ કરી લીધી છે. તો એને સરસ રીતે આપણે તેલમાં મિક્સ કરી લઈશું અને લાલ કલરની થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે.
તો ઢાંકીને આપણે એને થોડીક સંતળાવા દઈશું. તો ડુંગળી આપણી સંતળાઈ ગઈ છે અને થોડીક લાલ પણ થઈ ગઈ છે. તો હવે એમાં આપણે બે કાપેલા ટમેટાં એડ કરી લઈશું. અહીંયા મેં બે ટમેટાને ઝીણા કટ કરી લીધા છે, એ એડ કરીને સરસ રીતે આપણે ડુંગળીમાં મિક્સ કરી લઈશું અને ઢાંકીને આપણે એને થોડાક ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. તો ટમેટાં આપણા સોફ્ટ થઈ ગયા છે. ડુંગળી અને ટમેટાં બંને આપણું એકદમ સોફ્ટ થઈ ગયું છે. તો હવે એમાં આપણે મસાલા એડ કરી લઈશું. તો હળદર અને મીઠું તો આપણે પહેલાં એડ કરેલું છે. તો અહીંયા હું 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશ, અડધી ચમચી ગરમ મસાલા પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશ. અને ગ્રેવીના ભાગનું આપણે મીઠું એડ કરીને સરસ રીતે મિક્સ કરીને આપણે એને થોડુંક સાંતળી લઈશું. તો મસાલા આપણા સરસ રીતે સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે રગડો એડ કરી લઈશું અને એડ કર્યા બાદ આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં થોડોક પાતળો જ રાખ્યો છે, જેથી કરીને આપણે પાવ રગડા ખાતી વખતે એકદમ સરસ રીતે પાવમાં ઉતરી જાય. તો હવે એમાં આપણે એક લીંબુનો રસ એડ કરીશું અને અડધી ચમચી ધાણા જીરું એડ કરીને આપણે સરસ રીતે મિક્સ કરીને એને આપણે 3થી 4 મિનિટ માટે સરસ રીતે ઉકાળી લઈશું, જેથી કરીને રગડાનો સ્વાદ એકદમ સરસ આવે. તો 3થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણો રગડો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે પાવ રગડાની ડીશ તૈયાર કરી લઈશું અને ગેસને બંધ કરીને ઉપરથી આપણે થોડીક કોથમીર એડ કરી લઈશું. તો પાવ રગડો બનાવવા માટે મેં અહીંયા પાવ લઈ લીધા છે. તો તમારે જેટલું રગડો બનાવવો હોય એટલા જ પાવ તમારે વાપરવાના, નહીંતર વધારે તમે બનાવી રાખશો તો પાવ રગડો એકદમ સોફ્ટ થઈ જશે અને ખાવામાં મજા નહીં આવે. તો અહીંયા અત્યારે આપણે એક જ ડીશ બનાવીશું, તો એના માટે આપણે એક જ પાવ લેવાનું છે, બીજાને સાઈડમાં મૂકી દઈશું. તો પાવ રગડો બનાવવા માટેની આપણે સામગ્રી જોઈ લઈએ. તો અહીંયા મેં ખજૂર આંબલીની એકદમ સરસ મજાની ખાટી મીઠી ચટણી ગોળવાળી બનાવી લીધી છે, જે રગડામાં ખૂબ જ સરસ લાગશે. અને તીખી ચટણી બનાવી છે મેં લસણની, જે તમારે જોઈતા પ્રમાણમાં એડ કરવાની, જેટલો પાવ રગડો તમારે તીખો કરવાનો હોય એ પ્રમાણે. બે ટમેટાને ઝીણા કટ કરી લીધા છે, સેવ લીધી છે, દાડમના દાણા, કોથમીર અને અહીંયા મેં ખારી સિંગના દાણા લીધા છે. એની જગ્યાએ તમે મસાલા સિંગ અથવા તળેલા સિંગદાણા પણ લઈ શકો છો. અને અહીંયા મેં રગડો લીધો છે, જે આપણે અત્યારે બનાવ્યો એ. તો આપણે ડીશ તૈયાર કરી લઈએ. તો અહીંયા એક પાઉં લીધું છે, એને આપણે ઝીણા કટ કરી લઈશું. અહીંયા તમારે જેટલા ડીશ બનાવી હોય એ પ્રમાણે તમારે પાઉં લેવાના છે અને આ રીતે ઝીણા ટુકડા કરીને એક ડીશમાં એડ કરી લેવાના છે.
હવે ઉપરથી આપણે રગડો એડ કરીશું. સરસ રીતે પાઉં ઉપર આપણે 2થી 3 ચમચા જેટલો રગડો એડ કરી લઈશું, જેથી કરીને સરસ રીતે પાઉંમાં ઉતરી જાય. તો હવે એમાં ઉપરથી આપણે થોડીક સિંગ એડ કરીશું. અહીંયા બધી જ વસ્તુઓ તમને પસંદ હોય એ પ્રમાણે એડ કરી લેવાની. તો હવે ઉપરથી ટમેટાં એડ કરીશું. ઝીણી કાપેલી ડુંગળી એડ કરી લઈશું. અહીંયા ડુંગળીની મેં સાઈડમાં મૂકી દીધી હતી એટલે હું તમને બતાવી ભૂલી ગઈ હતી. દાડમના દાણા એડ કરીશું અને ઉપરથી આપણે થોડીક લાલ ચટણી એડ કરીશું. અહીંયા તમારે જેટલું તીખું ખાવું હોય એ પ્રમાણે એડ કરી લેવાની. અને ઉપરથી આપણે ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી એડ કરીશું, જેથી કરીને એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અને ઉપરથી આપણે ફરીથી થોડોક રગડો એડ કરી લઈશું. હવે ફરીથી ઉપરથી આપણે થોડીક આમલી ખજૂરની ચટણી અને થોડીક લાલ ચટણી એડ કરી લઈશું. ફરીથી થોડાક ટમેટાં અને ફરીથી થોડીક આપણે ડુંગળી એડ કરી લઈશું અને ઉપરથી આપણે સેવ એડ કરી લઈશું અને ઉપરથી આપણે થોડીક કોથમીર એડ કરી લઈશું. તો આપણે સરસ મજાની પાઉં રગડાની ડીશ બનીને તૈયાર છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી ડીશ બનીને તૈયાર થઈ છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આજનો વિડીયો તમને કેવો લાગ્યો.